હેલો
હેલો
હેલો, ચાલે ભાઈ, આ શું વાત છે?
બોલો.
તમે આ ચમ આટલા બધા ઉરડો હરા તમે થી?
ચમથી ભાઈ શું શું તમને
આ તમે આ વાતે વાતે આમ બાકી S M S M S M S M કરો, શું છે એસ એમ ઠાકોર? મૂળ તો ઠાકોર સમાજને બદનામ કરે હરો ને.
કે ભાઈ શાને બદનામ કર્યો? ઠાકોર સમાજનું નામ નહીં લેતો ને.
ના ના, પણ ઠાકોર સમાજનું નામ ને અલ્યા ગબ્બર ઠાકોર આટલું આટલું ઠાકોરો માટે આટલું ગબ્બર ઠાકોર કરેલો બચારો, આટલું એના પર વિડીયો ચો બનાવવાનો આવતો તો એ વાત કરો તમે.
હા હા, એટલે પણ શાનો વિડીયો તમે શાનો વિડીયો કહો એટલે કઈ શું તારો?
એને વાત કરે કે ધાબડિયા જઈને વિડીયો બનાવવાનો આમ તેમને એમ છે એટલું બધું કરવાનું આવતું હતું. મૂલી ઠાકોર દીકરીઓને બદનામ કરવા માંગે હરો ને, ઠાકોરોને બદનામ કરે રહ્યો.
પણ વાત સાચી રહ્યો. તાબડિયા ગામમાં જોતો ને અર્જુન ઠાકોર અને ગબ્બર ઠાકોર મળ્યા નહીં, એને પછી એવું કર્યું.
ના ના, પણ તો એને મળવું હોય એને મળે, એ સેલિબ્રિટી મૂળ તો ગમે એ શું એનો ઠેકો લઈને બેઠા એને ભેગા થવા.
તો પણ તો પણ તો એને સમજવું પડે ને. તો પણ ઓલે જો તો એને ભેગું થવું પડે ને. ગબ્બર ઠાકોર અર્જુન ઠાકોર હે ભાઈ મોટા, પણ આપણે એવું નહીં કહેતા કે મળવું તો પડે ને ગમે તે માણસને.
પણ શું લેવા મળે? તમે વાત ચેવી કરો, શું લેવા મળે? કોઈ બી વ્યક્તિ તો હવે તમે વિચાર કરો, તમે ખુદ એક મોટા આદમી છો, બરોબર? તો તમારે એટલો બધો ટાઈમ છે કે તમે અહીંયા ભેગા છો, તમારે બીજા કામ નહીં હોય?
ના ના, એવું અમે નહીં કહેતા ને. તે પણ કામ હોય વાત સાચી, પણ એમ મળવું તો પડે કે ને, મોઢું તો બતાવવું પડે કે નહીં? એમ કે એમ કહો ભલા માણસ એમ એટલે તમે એસ એમ ઠાકોરને ઉડાડશો ને કે એસ એમ ઠાકોર કે જેવો તેવો નહીં કે તમે ધારતા આવશો પા એસ એમ ઠાકોર કઈ સમાજનું નામ લેતો નહીં કે એવું ફૂલેની ઘોડ કે કઈ બીજાને બદનામ કરતો નહીં, તો સાચી વાત છે.
તો પણ
રોજ વિડીયો કોમેડી બનાવે તો ગમે તે કરે.
પણ એ તો મૂળ ભલે ગમે એ બનાવે, મૂળ રોસ્ટે બનાવે છે. આ મૂળ ઠાકોર બે દીકરીઓને બદનામ કરવા બધું કરે, ગાલી બોલે, એને ધંધો બદનામ કરવાનો છે, બીજું વાત જ નહીં એની.
તો પણ બના પણ વાત સાચી, પણ તો ઠાકોર સમાજની દીકરીને સમજવું પડે કે નાના નાના એવા કપડાં પહેરી ના બનાવે વિડીયો, આવું જીન એવું બધું વેહ ના કરતો. હીરો વિડીયો કોમેડી કે રોસ્ટ વિડીયો બનાવે એટલે તો ઉડાડવાનો જ છે ને. તો એ તો વાત કઈ ખરાબ છે ને, એ તો વાત સાચી છે ભાઈ.
હવે તો એ તો એની જિંદગી એમાં એને જેવી રીતની જીવી એવી ડોની જીવે તો એમાં એસ એમ ઠાકોરને ચાહણી કરવાની આવે.
તો ભાના મને તમે એસ એમ ઠાકોરને ગમે તે કરવું એ કરે, એ તો એની ચેનલ છે, એનો માલિક છે, ગમે તે કરે, ગમે તે વિડીયો ચડે, તને કશાની બળતરા થાય ઘેર ફાડ્યા?
એટલે સુધીના ગાલી ચમ બોલે ખબર છે? સુધીના કોણ બોલે છે સામે?
એટલે ગમે તે બોલતો એટલે ભાઈ હું કઈ એમ કહેતો નહીં કે હું તમને ધમકી આપતો નહીં, હું એ હાસો હું હું એ ભાઈ ગબ્બર ઠાકોરને માનું, હું એસ એમ ઠાકોરને માનું, ભલે હું બે બે ઠાકોર સમાજના હે બરોબર બરોબર.
તો પણ તો ગાલી ચમ બોલે છે તું? હા,
હા તો એસ એમ ઠાકોર હાસો છે, એમાં કઈ ગલત છે નહીં. તો તમે તમારે હું એ ગબ્બર ઠાકોરને માનું છે, માનતો એમ નહીં ગબ્બર ઠાકોરે.
તને માહિતી હા એવા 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 વિડીયા બનાવે છે ને ક્યાં ચી ચી રીતે અમે હાસો કહો છો?
અરે પણ બનાવે તો ખરી તો પણ તમને ખબર પડે કે ગબ્બર ઠાકોરના સ્ટુડિયો તમે વિડીયો જોતા હશો, કેવો સ્ટુડિયો વિડીયો
વિડીયા તો ભલે ને ગમે એવા રહ્યા, તો પેલો પેલો કલાકાર ઉપડવા સારું તો ગમે એવું કરવું પડે.
તો મને તેમાં તો તારું કે ને તો એની વિડીયો હું નહીં જોતો. પણ એ તો બનાવે તો રોજ સ્ટુડિયો તો બનાવવાનો જ છે ને, કોમેડી રોજ સ્ટુડિયો કેમ ના બનાવે?
પણ પેલો પેલો ઉપડવા સારું કલાકાર ગમે એવું કરવું પડે, તો એને એવા ચાલો બનાવવાના આવે છે.
પણ માણસ જો તો એ રોસ્ટ વિડીયો ઉપર વારથી ગમે તે બનાવે. હવે જે રોસ્ટ વિડીયો બનાવે એ વ્યક્તિ કોઈ નહીં કહેતું, તમે છે ને બળતરા કરો?
પણ વસ્તી તો હવ કહે છે ને, તમે એના વિડીયા નહીં જોતા? બધા નહીં કહેતા હોતા, કોણ નહીં કહેતું?
આ વાત સાચી કે આ વિરોધ છો એના કારણે અત્યારે વસ્તી બીજા બીજી વસ્તી વિરોધ કરે. આટલા દાડા છે ને કઈ નતું ને હવે હજુ બધું
હા, આટલા દાડા કોઈ મનમાં નતું, પણ હવે બધા રાજા છે. એટલે તમારે શું કરવાનું? તમે ગાલ કેમ બોલી બીજું માઈ ગયું સુધીનું.
જાય તો બોલે તો માસું તમે મોટા પોરના થયા અમને ફોન કરો કરો ને એ ફોન.
એમ તો ફોન કર્યો, એ તો રેડી એમાંથી વાત કરી.
તો બસ તો તારા અમે એ કઈ કહેતા ને અમારે SM ઠાકોર ભાઈ રેડી છે તો અમે કઈ ઉલાની ઘોડ કે બી પણ રેડી એટલે તો પણ તા તમે વિચાર કરો, પણ તા ગબ્બર ઠાકોરનો સ્ટુડિયો એ વિડીયો આવે છે તો પણ તા વસ્તી જેમ જોવે છે, પણ આમ જે કોમેન્ટો તમે આ ગબ્બર ઠાકોરનો સ્ટુડિયોમાં જઈ અને ખાલી કોમેન્ટો તમે જુઓ તમને ખબર પડે ચી ચી વાતો હોય છે.
પણ શને માહિતી રેડી છે હવે વીડિયો બનાવવાની તમે લીલા ખાય છે. હા એટલે પણ એ તો બિચારો બાપડો ઉપડવા હારું વસ્તી ગમે એ કરે કે નહીં?
પણ ઉપડવા હાથથી કરે તો પણ મહેમાન હું એમ તો મને નહીં કહેતો, એ વિડીયો થોડા વ્યવસ્થિત રીતે સોંગ ગાય યાર, આવા વ્યવસ્થિત પણ ના હોય કોકના આમ બે ફોન થઈ ગીત ના ગવાય, નવા નવા નવા
તમારો દાખલો લ્યો તમે, કારણ કે તમે તમારે કલાકાર બનવો હોય ને તમારો અવાજ ચેક કરવો હોય તો પહેલો વિડીયો તો ઉતારો તો પછી રોજ એના ઉપર ના કરે.
અરે પણ નવા નવા રેગડી આવે કઈ મેળ ના આવે, ખોટી ઠાકોર સમાજની આબરૂ દેવું ના કરો તમે. અને SM ઠાકોર બરોબર કરે રહ્યો પેલું, અને તમે એસ એમ ઠાકોરની વાત ના ઉડાડશો.
શું બરોબર કરેલો છે?
તમે અત્યારે રેડી છે SM ઠાકોર, અત્યારે એસ એમ SM ઠાકોર ઉપર બહુ મોટા પાયે વિરોધ છે. અત્યારે મોટા મોટા કલાકારો કોઈ આમ ઉલાની ઘોડકે કાંઈ કરતું નહીં. SM ઠાકોર ઉપર કોઈ મોટા કલાકાર અત્યારે ઉલાની ઘોડકે વિરોધ નહીં કરતા. અત્યારે બધા નાના હેગડિયા ને એ વિરોધ કરે રહ્યા ઉપડવા આરતી તમે વાતને સમજતા તમને.
કોણ છે મોટા નથી કરતા? ગબ્બર ઠાકોર મોટો કલાકાર નહીં?
તેવા ગબ્બર ઠાકોર તો મોટો કલાકાર છે, પણ તો એ બેનો વિરોધ છે ને, એને તો એને જોવાનું ને, એ મળવા જતા ના મળ્યા તો વિડીયો બનાવી નાખે તો પછી તો વિરોધ કરવાનો હે ને.
તો ના મળે અહીંયા નહીં મળતી.
આ તો પણ એ બસ તો એને મરજી થી ગમે તે કરે લ્યો. ઓહો માસુ તેમાં હેડે આવે.
ના બરોબર તમે બોલ્યા બરોબર રેડી, પણ તમે ગબ્બર ઠાકોર લઈ ચમ ઉલો આટલા ઉલટા?
હા
SM ઠાકોર હવે આજકાલનો SM ઠાકોર છે બરોબર, આજકાલનો ગબ્બર ઠાકોર તો ચારનો ચારનો મોટો કલાકાર ગુજરાતનો, આપણે ઠાકોરને આટલી ઉલું કરે આગળ વધારે.
અરે પણ મારે કાટ કાઢ SM ઠાકોર જો પણ અરે
તમે ઠાકોર હું ઠાકોર, તો ઠાકોર સમાજ સારું કંઈક મૂલ સારું કરે ને ગબ્બર ઠાકોર. અને એસ એમ ઠાકોર સમાજની માં એની દીકરીઓને બદનામ કરવા ઉપર તું તું
અરે પણ ભલા માણસ તમે વાતને સમજતા કેમ નહીં? તમે વિડીયા જોતા હશો SM ઠાકોર ના કે SM ઠાકોર ઉડાડે વસ્તીને બરોબર, પણ એ શેના કારણે ઉડાડે તમને ખબર છે?
એ તો હે
એ શેના કારણે ઉડાડે તમને ખબર છે? તમે વિડીયો જોવો SM ઠાકોર ના?
એ બદનામ કરવા સારું થઈને
અરે બદનામ પણ બદનામ કરવા આરતી ઉડાડે તો જીવન તેમાં ફેન્સી ફેન્સી ચડ્ડી બડ્ડી પહેરીને વિડીયા બનાવે ને જીન તે રીતના આમ કરો ને તેમ કરો તો પછી રોસ્ટર બનાવવાનો હોય ને તાર વાત સાચી એની.
સુધી એની જિંદગી તો ગમે એમ જીવે તમારે.
અરે પણ તો એ એની જિંદગી એના ફોનમાં ગમે તે કરીને કરે, તમારે કે ફેન શું જોવાનું ફાટા મારી દઉં.
ના પણ એમ છે એમ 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 છે ના તમે અલા SM ઠાકોરને રહેવું હોય કે ના રહેવું, ઠાકોર સમાજની આબરૂના કોંકરા કરીને મેલા. SM ઠાકોરને કંઈક સમજાવવાનું આવે તમારે, હમુદો આમ આમ સાથ ના હાલવાનો આવે. SM ઠાકોરને કંઈક કહેવું પડે.
અરે પણ અમે તો SM ઠાકોરને ભાઈ ફૂલ સપોર્ટ કરે છે અમારા તરફથી, તો અમે તો SM ઠાકોરને ગતું ગતું કહેતા આટલો ખોટો માનતા નહીં, ગબ્બર ઠાકોરને ખોટો નહીં માનતા, પણ એનું ઘોડ કે ગબ્બર ઠાકોરના સ્ટુડિયોમાં તમે વાયરલ તમે ગીત જુઓ તો તમારે ખાલી કોમેન્ટો જુઓ ને તો તમે બે ભન થઈને પડશો ટા ભલામણ.
અમે ચાહે મન નહીં થાય ઠાકોર સમાજને મૂળ તો આગળ વધવા આ મૂળ કહુરિયા
પણ ના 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 તો પણ તમે તમારો એ ગબ્બર ઠાકોરનો સ્ટુડિયો તમારો બનાવો ને વિડીયો, તમને કોણ ના પાડે ફાંડા મારીને તમે જો એટલી બધી હોય તો.
એટલે બનાય એમ તમે ગાલું બોલવાનું માપે રાખો, ગાલું અમને આવડે, અમને નહીં બોલતા આવડતું એની બુને બહુ કરે. આ હવે કાંઈ ઘણું કહી ગયો તો મૂળ આ બીજા કહુરિયા
તો પણ તો પણ મારા કન છેલ્લો આવ્યો SM ઠાકોર કન જો ને મને છેલ્લો ફોન કર્યો તમે.
ના પડતો. તમે SM ઠાકોરને લઈને કેમ આટલા બધા ઉલટતા હતા? આ તમે અત્યારે અમે બધું પડતું મેલા છો અને તમે કાલી કાલી તમે આ બધું કાલી આપણે જોવો બધી વાત બરોબર.
હા
તમે અત્યારે ફોન મેલો
હાલી હાલી કાંઈ ને ભાઈ હું નરો હતો નહીં જો તમને કહું.
ના પણ તો અમે છે કે તમે ઠેકો લઈ રહ્યા છો, તમને ફોન કરવાનો તમારે તમે છે સેલિબ્રિટી બીજી હો, તમે તમે ધોળીને આવશો ને તમે અને તમને એક વાત કેવી છે કે તમે એસ એમ ઠાકોરને સપોર્ટ કરવાનું બંધ કરો અને ઠાકોર સમાજનું નામ બદનામ ના કરશો, એક જ વાત કેવી.
એની ડૂબીને ભયા મોટું ફળ. પણ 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 વાત સાંભળો, હું એસ એમ ઠાકોરને હું એકલો સપોર્ટ નહીં કરતો. આખી નવી કુમની પબ્લિક છે ને, બધા નવા મોટિયારો છે ને, એ બધા એસ એમ ઠાકોર આમાં છે. તમે એસ એમ ઠાકોરની ખાલી કમેન્ટ જોવો તો તમને ખબર પડે.
એ પણ તેલ પીવા જાય, એ ખુદના એના માણસો ખરીદેલા માણસો એ તમારા જેવા
તમારા જેવા જ બધા હોય ખહોરિયા.
તો બસ તો તાર ભાઈ અમે એસ એમ ઠાકોર આમાં છે, તમારે ફોન ઉપાડો પાડી નાખજો.
હોય કે હું અમે તો કાલ દાડે ઉજે જોઈને હા આપણે તમે ઈચ્છીએમાં છીએ પાવર હે, તમે વધારે બોલો ને અમે S M Thakor S M Thakor શું છે એસ એમ ઠાકોર?
તું ખાલી પેલો તું સુધીના
એસ એમ ઠાકોર તો માણસ છે, મારો ભાઈબંધ છે. તમે વળી
હા
ખાલી ભેગો થાય.
ભાડા મહિના તમે તારો ફોન કે મારે કામ નહીં તારે વેલાસ નહીં ફોન કે પોસ્ટમેન ના.
ભેગો થા તું ભેગો. એટલે તું ધંધો કર ધંધો.
ભોસમાન ને ભોસમાન ને ચણ કરે સુધીના ખબર નહીં પડતી.
હા
એટલે ભાઈ ફોન કાપ ને એસ એમ ઠાકોર અમારા મિત્ર હે, તમે ગમે તે કરો, તમે તમે ગબ્બર ઠાકોર અમે ગબ્બર ઠાકોરની કાપણી ના કરશો એટલે તમે એમ ઉલાને ઘોડકે મોટા નહીં કઈ બીટી સુધી અમે જો.
તો ગબ્બર ઠાકોર અમારા મિત્ર છે, અમે ગમે એમ કરે, તમારે શું લેતું?
હા તો બસ, તો અમે અમારે એસ એમ ઠાકોર અમારે ખાસ ભાઈબંધ હે, તો અમે અમે એસ એમ ઠાકોર અમારે જ રહ્યા. બાકી ગબ્બર ઠાકોર હા એસ એમ ઠાકોર ઉલાને ઘોડકે બે ઠાકોર સમાજના હે. અત્યારે બે બે આ બધું કાઢે હે મૂળ તો બે ઠાકોર સમાજના હે.
સારું, અત્યારે તું રેવા દે, ખાલી ભેગો થાય ચિયા ગામનો હે, ખાલી મને લોકેશન મેલ, હું તને હાઈ લખીને મેલું હું આ નંબર ઉપર.
હોવે
હા એટલે હું કઈ શું કહીશ નોકર છું ગામના મેલું માને એટલો ટાઈમ તો તાર નોકર છું તે હું ગામના મેડલ લસી મેલું સુધી ના બોય તો આવતો રહે ને, મારે શું લેવા દેવા.
હા તો મને ખાલી તું ભેગો થાય. હે
નોકર છે એમ.
એટલે તું બિયા હેરો બિયા હેરો તેમાં એમ કરેલો હે ને?
હા બિયાર મૂળ તો બીજી વાત જ ને.
બરોબર બિયાવાની વાત નહીં ભાઈ, મારે કઈ કામ હતું કે ઉલાની ઘોડી હું વહેલો ધંધે જતો રહું પાણી વાળા ચેરા.
હે?
અરે ભાઈ વેળા નહીં હોય તો ભાઈ કાલે દાડા ઉજે એડા વેણવાના છે ભાઈ. હું કઈ મારા ઘરે આવતા રે ભાઈ, તમને કહું નહીં મેળવે બધું.
હા તો પણ તારે વેલા જ નહીં તો તું તારો ધંધો કર ને. એસ એમ ઠાકોર ને પડ્યો પરો.
એ હું તો પણ પણ હું તો મારો ધંધો કર્યો, મારા ફોનમાં હું ગમે તે કરું, પણ ભાઈ તમારે શું બળે છે આટલી?
ના પણ ચમ ચમ હોય તમે ઠાકોર સમાજને મૂળ બદનામ કરવા સારું તો બધું કરો ને. અમે ઠાકોર તમે ઠાકોર તો પછી શું લેવા આટલા ઉલ્લો ઝઘડાને શાંત કરવાનું કરો.
પણ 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 વાત તમે વાતને સમજતા ના.
આપણે ખાલી એક ઝઘડા.